અરે આમાં શ્રીખંડ લઈ જા.
હું નથી જવાનો.
હે?
ના.
અત્યારે નથી જવાનો?
ના, એટલે ના.
એ શું શું બીની એ બોલ, આ પાણી ભરક્યા ને બહુ લાગી ગયું છે.
હે?
હા. ચાલ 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 ચાલ.
સ્વામીનાથ, તમને શું થઈ ગયું?
તમે કોણ છો બેન?
હે?
આ બેન કોણ?
એ બેન ના દીકરા, આ તારી માં છે.
માં? તો બાપો ગયા? માં?
એ બોન, તું આને અવરું કેમાં અત્યારે? એને એમ કે હું તારી વહુ સૌ.
પણ બોલ, મારા ખારમાં બોલાઈ ગયું.
વહુ?
હા.
તો વર ક્યાં તારો બેન?
આહાહાહા. એ વરના દીકરા, એ વર તું છો તું.
કાન મૂકી દે.
મોઢે સરતો જશે.
આને વળી પાછી આમ ઊભી રહો.
બોન, આને પાછા ઢોંગ ચાલુ કર્યા છે. તું જાય આને જાય.
અરે તારી જાતની જાડી, ઊભી રહે તું.
ઓય બાબા રે, ઓય બાબા રે, ઓય બાબા રે.
કા જાડી, કેમ થાય, કેમ થાય? હે? લે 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 લે.
એ બોલ બોલ, એ બોલ બોલ, એ બોલ બોલ, એ બોલ બોલ. ઓય બાબા, ઓય બાબા, ઓય બાબા.
બોન, આને શું થઈ ગયું?
ત્યાં માથામાં બળી મારીને તેનો મગજ ફરી ગયો. હા.
મારા દીકરાને થયું છે શું? હામું જોતો નથી.
બોલ, મને તે નથી ખબર પડતી કે આ ઢોંગ કરે છે કે હાસુકા પાગલ થયો.
એ હાસુ કા પાગલ થઈ ગયો? કોઈ આપણા હામો થયો તો આપણને કેવી દીધું તો ભાઈ માર્યો.
બોલ, બંધા બંધા મારા હાર આવે છે.
ઓ બટા, ઓલો ગાંડા કેમ કરતો જતો હતો?
કાંઈ નહીં બાપા, એની ડગરી સટકી ગઈ.
હે, એમ કેમ કરતા?
બાપા, એમાં એવું છે ને, એ નોકરીએથી આવતા હતા, બરોબર પડથારે આયા અને પગ લટક્યો ને તે ખાટલાનો પાયો આયો માથે, ત્યારના એમ જ કરે છે ઈ.
એ બટા, તો એનું ડગલું ગયું.
એ બાપા, એ તો અમને ખબર છે, પણ હવે શું કરીએ અમે?
એ બટા, એ ગાંડો થઈ ગયો ને ક્યાંય ભાટક છીએ. એ હાલો આપણે એને ઘરે લઈ આવી.
હે બોલ, હાલ હવે હાલ.
ના બોન, માર ઘરે ઘણું કામ પડ્યું છે, તમે બે હાલો જઈ આવો ને.
લાય હવે એક જ બીડી બીડી પી લેવ. એટલે પછી બીડી નથી. લાય દુકાને જઈને લઈ આવું. આ મારો ભાઈબંધ પકડવાનો ન હોય ને તો સારું, નકર આગી મારીનો સહન નહીં થાય મારાથી.
એ બાપા, આમ ક્યાં જાવ હો?
એ બટા, આન પા ગાંડાઈ કરતો તો આ બજારે ઈન પછી ગયો છે.
હે?
હા.
તમને નોકરી મળી છે, આ છોકરા કોઈ રમત ન કરાય, નાના નથી.
એ બાપા, આમ જોવો.
એટલે મૂકી દે, એટલે મૂકી દે.
બાપા, ભાગો.
તો બધા શું કરશો હવે?
એ કાંઈ નો થાય, હવે કોકના ઘીરે કરો. બાપા, જલ્દી ભાગો આમ.